સુરત પોલીસ દ્વારા અસામરિક તત્વોને ડામવા માટે સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધર્યું હતું. ત્યારે રવિવારે પીસીબી, ડીસીબી અને એસઓજી પોલીસની ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી શહેરભરમાં કોમ્બિંગ કરી 5000 જેટલા લોકોની ચકાસણી કરી અનેક સામે કાર્યવાહી કરતા અસામરિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરત શહેરમાં અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને તેઓને ડામવા માટે ગૃહમંત્રી દ્વારા અપાયેલા સીધા આદેશને લઈને સુરત પોલીસ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરી રહી છે. તો રવિવારે રાત્રે સુરતના ડીસીબી, પીસીબી અને એસઓજી પોલીસની ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી 2500 પોલીસ જવાનોએ ટુકડીઓ બનાવી શહેરભરમાં ફરી કોમ્બિંગ હાથ ધરી 5000 લોકોને તપાસ્યા હતા અને અસામરિક તત્વો સામે કાર્યવાહી પણ કરી હતી. સુરત પોલીસે 232 વાહનો ડિટેન કર્યા હતા, તો ઘાતક હથિયારો લઈ ફરનારા 138, વિવિધ ગુનામાં 161, દારૂના ગુનામાં 161, જુગારના 5 ગુના, તડીપાર ભંગ કરનાર 15, એમસીઆર ચેકમાં 357, 125 ટપોરીઓ, ટ્રાફિક દંડ, હોટલ, વાહન ચેકિંગ, ભાડુઆત ચેકિંગ, નાસ્તા ફરતા આરોપીઓની ચેકિંગ તેમજ જામીન પર છૂટેલા આરોપીઓ, શંકાસ્પદ સ્થળો, વાઇટલ, એટીએમ ચેક સહિતની કાર્યવાહી કરતા અસામાજિક તત્વોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો હતો. સુરત પોલીસની વિવિધ બ્રાન્ચો અને સ્થાનિક પોલીસ દ્વારા હાથ ધરેલા સરપ્રાઇઝ ચેકિંગને લઈને અસામરિક તત્વોમાં ખરેખર રીતસરનો ફફડાટ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.